Friends, welcome to Meaning in Gujarati channel. Expelled. Expelled શબ્દનો અર્થ બહિષ્કૃત કરેલું, બહાર કાઢવું કે ફેંકવું, હાંકી કાઢવું, કાઢી મૂકવું, દેશ નિકાલ કરવું, રૂખસદ આપવી, સજા રૂપે બરતરફ કરવું કે નિષ્કાસિત કરવું થાય છે. Expelled શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He was expelled from school for bad behaviour. અર્થાત ખરાબ વર્તન બદલ તેને શાળામાંથી કાઢી મૂકવામાં આવ્યો હતો. એક બીજું ઉદાહરણ જોઈએ. The government has expelled a foreign diplomat for spying. અર્થાત સરકારે જાસૂસી કરવા બદલ વિદેશી રાજદ્વારીને હાંકી કાઢ્યા છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.